સમાચારોની શરૂઆત કરી Ahmedabad માં વધુ એક Ponzi scheme નો પર્દાફાશ થયો છે. Crime Branch એ Vastrapur ના અભિશ્રી બિલ્ડિંગમાં લોકોને છેતરવાના ચાલતા કૌભાંડનો પર્દાફાશ કર્યો. Crime Branch એ લોકોને ફસાવતા મહિલા સહિતના ત્રણ આરોપીની ધરપકડ કરાઈ. આરોપીઓએ રિટર્ન ઓફ ઇન્વેસ્ટમેન્ટના નામે એક ટકા વળતરની લાલચ આપી હતી. આરોપીઓ ગેમ્સ ફોર વિક્ટરી પ્રાઇવેટ લિમિટેડના નામે રોકાણ કરાવતા. હાલ પોલીસની તપાસમાં ત્રીસ લાખથી વધુના વ્યવહારો થયાનું સામે આવ્યું છે. Crime Branch એ ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી છે. Ahmedabad માં વધુ એક Ponzi scheme નો પર્દાફાશ થયો. Crime Branch એ Vastrapur ના અભિશ્રી બિલ્ડિંગમાં લોકોને છેતરવાના ચાલતા કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. સાથે જ Crime Branch એ લોકોને ફસાવતા મહિલા સહિત ત્રણ આરોપીની ધરપકડ કરી.
અભિશ્રી એન્ડ્રોઈડ નામનું કોમ્પ્લેક્સ છે, એમાં માનસી ચાર રસ્તા આગળ ત્રણસો ત્રણ નંબરની દુકાનમાં ભાડેથી રાખીને છેલ્લા ત્રણ મહિનાથી આ સ્કીમ ચાલુ કરેલી હતી. તેમાં Game for Victory Private Limited નામની કંપની બે જણાએ સ્થાપી હતી અને વિક્ટરી ગેમ નામની એક એપ લોન્ચ કરેલી હતી અને એના આધારે ફેન્ટેસી ક્રિકેટ ગેમ રમવું હોય તો રમે, નકર પછી રોજ એક ટકાનું એમને ઇન્ટરેસ્ટ મળશે બસો દિવસ સુધી, શનિ રવિની રજા બાદ કરતાં બસો દિવસ સુધી એક ટકા લેખે ઇન્ટરેસ્ટ મળશે. જો એ બીજા બે વધારે એડ કરે મેમ્બરો તો એમને બોનસના દોઢ ટકા લેખે મળશે. એ રીતે એની આખી સ્કીમ હતી.
ABP Asmita, ગુજરાતની અસ્મિતા.